પધરામણી સ્વામી 2.5 લાખ ઘેર આવ્યા છે. 2.5 લાખ ઘેર. આપણે ખાલી 2.5 લાખ ખુરશીમાં ચેન્જ કરો ને, 2.5 લાખ વખત કોશિશ કરજો, ખબર પડશે 2.5 લાખ ઘેર એટલે શું છે. વિઝ્યુઅલાઇઝ નથી કરવાનું, આ અનુભવ કરવાનું છે. સ્વામીને મન હરિભક્ત સર્વસ્વ છે. કેમ કરીને હરિભક્ત એને હિત થાય તો આ મહારાજની વાત સમજાશે, કારણ કે હેતે કરીને સમજાય એવી છે. બાકી એમને એમ તમે ગમે તેટલું લોજિકલી સમજાવવા જાઓ ને તો રિબાઉન્ડ થાય એવું છે. પણ હેતે કરીને હૃદયમાં વાત બેસી જાય કે આ મહારાજ પુરુષોત્તમ નારાયણ છે, ગુણાતીત મૂળ અક્ષર છે અને પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર છે. આટલું સમજાવવા માટેનો દાખલો છે, બસ આટલું જ, 2-3 જ વસ્તુ એને સમજવાની છે. પણ આપણે એ સમજતા વર્ષો નીકળી જાય છે. કેટલી કથા સાંભળે પણ આ જીવમાં બેસતું નથી. જો જીવમાં બેસે ને તો પિયા પાયા તો ફિર ક્યાં સોના, એ આખું જુદું જ થઈ જાય. આખું આપણું અંદરનું છે ને કલેવર બદલાઈ જાય, આપણું અંગ બદલાઈ જાય. એવી વાત અહીંયા મહારાજ કરે છે. અને સ્વામી બાપા આ રીતે બધે વિચર્યા છે. સ્વામી ઉપવાસમાં પણ વિચર્યા છે, ધારણા પારણા કર્યા છે. અને મુંબઈમાં 3-3 માળના મકાન ઉપર ચડી અને બાપાએ પધરામણી કરી છે, પાછા ઉતરે, પાછા બાજુના મકાનમાં 3 માળ ચડે, આવી રીતે ગયા છે. પૂજ્ય આનંદ સ્વામી એકવાર થેલો લઈને ભેગા હતા, ધારણા પારણા હતા, બાપાને ઉપવાસ હતા કે બાપા તમે બહુ દાખલો કર્યો છે ધારણા પારણામાં. ત્યારે બોલ્યા સ્વામી કે આવા તો કેટલાય ધારણા પારણા વયા ગયા. મેં દરેક ધારણા પારણામાં આ જ કાર્યક્રમ કર્યો છે. અમે ઉપર ચડવું ને અઘરું ઉપવાસના દિવસે, તમે આમ આમ ખેંચી પાડો, પણ ઉપર ચડવાનું હોય ને તમને શ્રમ પડે, થાક લાગે. બાપાએ જોયું જ નહીં કે સાંઈ કે આવા તો કેટલાય ધારણા પારણા વયા ગયા. લો, વાસદમાં સ્વામીને 101 ડિગ્રી તાવમાં 120 ઘરે પધરામણી કરીને તે દિવસે એકાદશીનો ઉપવાસ કર્યો પાછો. કોઈને જણાવ્યું નથી કે મને તાવ છે. પછી સાંજે ખબર પડી કે બાપાને તો તાવ હતો. સ્વામી કે ના, હરિભક્તો બિચારે ગોઠવ્યું હોય, તૈયારી કરી હોય, આપણે એને રાજી કરી લઈએ, આપણે પછી સાંજે આવીને હુઈ જ જવાનું છે, બીજું શું કરવાનું છે. આ આખી સ્વામીની ફિલોસોફી જુદી છે. આ એટલે જ કહે છે ને કે આ જાત જુદી છે. ઓલા કાઠિયાવાડનો આવ્યો અને અહીંયા પેલું રાયણ એને ખવડાવી તો એને સારું થયું કે આ તો લીંબોડી છે. કે ભલે અમે આદમી આ લીંબોડી નથી, આ રાયણ છે. અરે કે તમારે ત્યાં રાયણ કહેતા છે, અમારે ત્યાં લીંબોડી કહે છે. ખાવ તો ખરા, લીંબોડી તુરી લાગે અને આ રાયણ તો મીઠી લાગે, ખાવ તો ખરા. પછી ખાધી, હા હારી મીઠી છે, તો એ સ્વીકારી નહીં કે હારી ભોં ફેર લાગે છે કે અહીંની ભૂમિમાં મીઠી થતી હોય, ભોં ફેર નથી, જાત જુદી છે. આ જાત જુદી છે, આ ગુણાતીત છે. એ ગુણાતીત ભીડો વેઠે, યોગીમાં કે ભીડો વેઠે ને ત્યાં એકાંતિક થાય.
આપણે દાખલો બેસાડી દીધો, એકાંતિક થવું છે, ભીડો બેઠો, એમણે બેઠો છે, દેખાય, આપણે આખો રસ્તો બતાવી દીધો છે. યોગી બાપાનું એક સૂત્ર ખાલી વિચારીએ ને તો ભીડો વેઠે એ એકાંતિક થાય. પછી પોપલાવીને રાખે દેને તો કોઈ દિવસ એ થાય જ નહીં, એ દેહભાવ દ્રઢ રહે. ભૂકો કરવાની વાત છે. અહીંયા તો સંપ્રદાયમાં બાપા કે ને દેહને ખાસડા જેવો કરી નાખો, આ બધા શબ્દો છે ને ધારવા પડે. આ મોટા પુરુષે અમલમાં મૂક્યા છે. આપણે આ બધા શબ્દો ક્યારે યાદ આવે, એને જોઈએ ને ત્યાં ખરેખર ખાસડા જેવો કરી નાખ્યો છે. દેહને કંઈ આમ ઠંડી ગરમી બરફ કાંઈ ચિંતા જ નથી, ફર્યા જ રાખ્યા છે. ભયંકર ગરમીમાં ગયા, અરે સ્વામી બપોરના આરામ કરવાનો માંડ થોડો ટાઈમ હોય ત્યાં મટકા ડેમ ફૂટ્યો, બન્યું છે ને આપણે ત્યાં ખેડ બ્રહ્મામાં બાપા બપોરના. અને કેવું ત્યાં ખબર છે, એ જે સુવાનું ઘર હોય તો પાછળ તો પાછું રસોડાનું કામ ચાલતું હતું, અવાજ થાય, વાસણ ખખડાતો ઢળ ઢળ ઢળ, એટલે એમાં કંઈ બારી કંઈ સાયલન્ટ સાઉન્ડ પ્રૂફ ના હોય, એટલે બધો અવાજ આવે. એમાં તમારે ઊંઘ આવે તો લેવાનું, ના આવે તો કાંઈ નહીં. હવે સ્વામી એમાંય સૂઈ જાય અને સૂતા અને થોડી વાર થઈ અને ખબર નહીં માટલાને કંઈક મુહૂર્ત આવ્યું તો ફટાક કરતું ફસક્યું, બધું પાણી ભૂ કરતા ઊભા થઈ ગયા. બધા પોતાની પથારી કરીને ઊભા થઈ ગયા કે હવે આમાં હું કેમનું માટકા ડેમ, આ માટલા ડેમ ફૂટે, આવો કાર્યક્રમ થાય, બધું ઘણું બધું થાય. અરે ગામડે ફરતા હોય ત્યાં મુંડન આવે, મુંડન આવે. વિવેક સાગર કે અમારે તો ગામડેમાં છે ને બધા મુંડન કરનારા ઇટાલિયન. મેં કીધું યાર તમે જરા માપમાં વાત કરો, અહીંયા ઇન્ડિયામાં ઇટાલિયન મુંડન કરનારા ક્યાંથી આવે? એ કે ઈંટ ઉપર બેસાડીને મુંડન કરીને શું કહેવાય, ઇટાલિયન કહેવાય કે નહીં? હવે એ આવે મારા પ્રયોગ તમારા ઉપર કરે. તો સ્વામીને તો ગામડામાં ઓલો કેવો છે શું છે અને કેટલી વાર લોહી કાઢ્યું ચાલે. સ્વામી કહે વાંધો નહીં, તો હવે અમે મુંડન કરે છોલે તો કંઈક તો થાય, તમે રસોઈ કરો તો દાજો, એ મુંડન કરે એમાં થોડું લોહી નીકળે, એમાં શું વાંધો છે? આ બહુ અઘરું છે. અને તમને ખબર હોય ને લોહી ના કઢાવવા જાઓ તમે, તમને ખબર ના હોય કોઈ છોલી કાઢે તો હજુ સમજાય, પણ તો સામેથી હવે આ અજાણ્યો વ્યક્તિ છે, હવે એનો કેમનો હાથ છે ખબર નહીં. સ્વામી ગામડે વિચરણ કરવું it is this. તમારી સગવડ અગવડ કાંઈ નહીં. યોગી બાપાની વાત છે ને, એકવાર બાપાનું મુંડન કરતો હતો એક જણ, અડધું મુંડન થયું અને લાઇટ ગઈ, તે તો ઘરે ગયો. ઘરે જે ચાય પાણી નાસ્તો કરીને આવ્યો, કલાક યોગી બાપા બેઠા રહ્યા, કોઈ હજામત કરનાર નહીં. તે પછીથી સંતોએ સંકલ્પ કર્યો કે હવે સ્વાવલંબી થવું છે, એના ઉપર ડિપેન્ડ નથી થવું. એટલે પછી સંતો થોડું શીખ્યા છે. અમારે ત્યાં થોડા સંતો છે, એમણે ભગતજી મહારાજના પગલે પગલે શરૂ કરેલું છે. પણ એની આ છે ને, necessity is the mother of invention. એ જરૂરિયાત જણાઈ કે મારું હારું ગામડે કંઈક બાપાને તો છોલી નાખે તો ચાલતું હશે. હવે પછી એમાં યોગી ચરણ, આ બધા ઈશ્વર સ્વામી, પછી પીપી સ્વામી, આ બધા ધીરે ધીરે રામચરણ સ્વામી, આ બધા શીખ્યા.
પછી બધા ઘણા બધા શીખી ગયા છે, અહીંયા પણ બધા ઘણા છે, રાહુલ સ્વામી છે ને બધા છે ઘણા બધા. પણ આ બધું કેવું કે સ્વામીનું જે વિચરણ છે ને એ ખાલી આપણે સાંભળ્યું છે, થોડું જોયું છે, પણ એ પ્રમાણે કરીએ ને અનુભવીએ ને ત્યારે ખબર પડે. ડૉક્ટર સ્વામી ઘણી વખત વાત કરે છે કે યોગી મહારાજ મહિનાના 8 નિર્જળા ઉપવાસ કરતા હતા. બોલવું સહેલું છે, એક નિર્જળા કરો ને તો મહિમા વધારે સમજાશે. અને પછી યોગી મહારાજ નિર્જળા કેવી રીતે કરતા? વહેલા ઉઠે, બપોરે બધાને પીરસે, ચોખા કરે, પછી ભજન કરે અને રાત્રે 12 વાગ્યા પછી આરામમાં જાય, બપોરે સૂવે નહીં, ભજન કરે, ચાલે, ઊંઘ આવે તો આંટા મારે, પાણી છાંટે. આ રીતે યોગી મહારાજ ઊંઘને ઠેલતા. અને ઉપવાસ એટલે આમ સ્વામી કે ફર્સ્ટમાં ઉપવાસ કરવાનો, એટલે નિર્જળા તો ખરી, પણ આવી રીતે આખું એનો ક્રમ, એવા 8 નિર્જળા મહિને કરતા તો આપણે વધારે મહિમા સમજાય કે આ ગુરુ ખરેખર એણે દેહભાવ નથી, દેહનો કૂચો કરી અને આ તપસ્યા, બાકી એને તપ કરવાની કોઈ જરૂર નથી. ગુણાતીત પુરુષ તો અનાદિ સિદ્ધ છે, પણ તપ શા માટે કરે છે? મને તમને પાટે ચડાવવા માટે કે ભાઈ આ માર્ગ છે, ઇન્દ્રિયોને સંયમમાં લાવી છે તો તપ વગર છૂટકો જ નથી. આ યોગી બાપાએ ઢાળો પાડ્યો છે ચાતુર્માસનો, ધારણા પારણા કરી જ દેવાના, કાં તો ચાંદ્રાયણ કરવાનું. આ યોગી મહારાજ બધા બધા વ્રત એમનું ધીરે ધીરે આમ છે ને પોલાના આમ એમની ફાઇલમાંથી કાઢે, હવે આપણે ચાંદ્રાયણ કરો, હવે ખટરસ થઈ શકે, એ બધું જાત જાતનું. પછી ઋષિ ચાંદ્રાયણ 3 કોડિયાવાળું છે ને, બધા કરે છે અને જબરજસ્ત, અને એવો ઢાળો પાડ્યો છે.